જય માતાજી મિત્રો, hello guys, welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. જો સવાર સવારમાં આજે તો શુક્રવારે તે અમને જીવંતિકા વ્રત શરૂ કર્યું છે. આજે ડિમ્પલને આરતીએ વ્રત લીધું છે જીવંતિકાનું, અને પપ્પાએ જુઓ આજે તો ખેડ કરી દીધી છે. પણ હવે મેળ જ આવતો નહીં હું બાબાનું. જય માતાજી અંજી, જય માતાજી. હાસી તો જોર બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. અંજી જય માતાજી. માસી માસી ગુડ મોર્નિંગ કરી દઈએ સૌને. જય મા સરસ્વતી માં. Good morning Veeru, Veeru good morning.
Good morning.
જય જીનેન્દ્ર. Good morning Dimple.
Good morning.
જય માતાજી,
જય જીવંતિકા માં.
જય જીવંતિકા.
આજ તો જીવંતિકા વ્રત.
હા, તો આજે તો આરતીને જીવંતિકા વ્રત છે, તો એને લસ્સી પીવા લઈ જાઉં અને કૃષ્ણ ભગવાનના દર્શને.
હમ હમ
અને સાડીમાં તો શું બાકી લાગે. હા હા,
વાહ,
સુપર વાતાવરણ છે અને જઈએ છીએ અમે મંદિર.
બસ. ઇસ્કોન ISKCON main temple.
સીટ બેલ્ટ પહેર દેવું પડશે. ISKCON temple બોલતે.
इसने किया, इसने बोला था, इसने ये नहीं,
આ ત્યાં બધું નક્કી કર અમારે જોવા જવું.
इसने बोला था कि मम्मी हम शाम को जाएंगे।
અને આ છે અમારું દેદિયાસણ ગામ. દેદિયાસણ ગામ બતાવો તમને.
પાછળનો ભાગ છે આ. શું પાછળનો કહેવાય?
હમ પાછળનું કહેવાય.
ઇસ્કોન મંદિર આવી ગયા છીએ.
મસ્ત થઈ જાય આ બધું.
ઘણો ટાઈમ થઈ ગયો નહીં આરતી આયા અહીંયા?
હા, વધારે થયું છે.
બે વર્ષ જેવું થઈ ગયું છે. એ વખત બ્લોગ બનાવ્યો તો.
હિન્દીમાં બોલતા હતા ને તમે એ વખતે તો.
પાર્કિંગ કયો કરીશું અંદર આરતી?
અંદર તો નહીં મિલવી ગાડી, અંદર મિલ.
પાર્કિંગ છે.
આદુબેન ઉતરો, આદુબેન ઉતરો. તો જોઈ લો કેટલું મસ્ત.
અહીંયા અમે આવ્યા હતા, બે ત્રણ વર્ષ જેવું થઈ ગયું છે નહીં આરતી?
હમ એ વખતે બી બહુ વ્લોગ બનાવેલો.
ઇસ્કોન મંદિર આવ્યા છે.
જોઈ લો આ ગાર્ડન અહીંયા પાછું નવું બને છે બધું થોડું.
ગાર્ડન એ વખત ઝાડ કેવો હતો જોયો એ વખત આરતી?
આ બાજુમાં બ્રિજ, બાજુમાં બ્રિજ નતો ને, બ્રિજ પણ થઈ ગયો જોઈ લો.
ના, બ્રિજ થઈ ગયું.
એ ઢગલા
મમ્મી, હું ત્રીજી વાર આવી.
તું તો ત્રીજી વખત જ આવી અને અહીંયા છે આ સ્ટોલ, આ સ્ટોલ છે.
બાજુમાં અહીંયા જુઓ, આ બાજુ બાજુમાં રહેવું હોય તો રહેવાની વ્યવસ્થા પણ
હા, અહીંયા ફોટો અંદર મનાઈ નહીં હોય છે ને. અહીંયા ગાર્ડન અને આજુબાજુ થોડા અંદર હિંચકા, બેઠક વ્યવસ્થા.
સારા
ચલો. હા, વાવ, હોલ ખાલી ખાલી જ છે.
અત્યારે કામ ચાલુ છે ઉપર, બીજું બધું બને છે. એ વખત અહીંયા હાઈવે
નતો હાઈવે તો હતો જ, પણ બ્રિજ નતો.
હાઈવે તો હતો પણ આ બ્રિજ નહોતો. હા, ભાઈ કામ ચાલુ છે તો
કામ ચાલુ.
તો હવે જઈશું દર્શન કરીને સીધા મહેસાણા, પછી ઘરે.
આજે થોડા ઝૂલા ખા લે, ઝૂલા ખા લે થોડા બાદ में.
હરે કૃષ્ણા.
હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ
આદુ તો એ વખત અહીંયા બે યાદ આવે આદુ? એટલે ફરથી વહી મોમેન્ટ ફિર સે હો જાય.
હરે હરે.
આરતી ચલા જા. આ એ જ જગ્યા જ્યાં હું બેઠો હતો અને આરતી અહીંયા જ હતી. હવે આવશે મારા જોડે ફરીથી. આરતી કેટલા વર્ષ થઈ ગયો વાત ના. અને આધ્યાને કેવો નાનો નાનો હતો બટ્ટુ.
પપ્પા, તમે આપણે ત્યાં આપણે બેઠા.
આરવા આય તો નહીં.
હવે મંદિર
આવો હિંચકો તો તમારે સામે મારા તો બધા બધા બધું કઢાઈ ગયું, વાઘ નહીં જોડે તમારે.
अभी बच्चों जैसे खेल रही है और झूला झूल रही है आरती।
हाँ, झूला झूल रही, आ जाओ, आप भी आ जाओ।
अरे मैं तो गिर जाऊंगा, बहुत फास्ट है जाना।
આ બનાવો, આ બનાવો,
यहाँ ही आऊंगा मैं तो।
તો નહીં પડ્યું.
<laughs> मैं तो यहाँ ही आऊंगा।
અરે આટલું હવે બે તો इसको બોલે જાય.
હમ ના, મારે તો આ બાજુ જ રહેવું આરતી જોડે.
એ પેલા ભૈયા કે હિંચકામાંથી ઊભો તો, એમ કે છે ઊભો તો.
ના બોલાય, ના બોલાય.
हाँ, वो तो भी कौन जाना, मेरे को येलो में नहीं बैठना.
ચલો એક ફોટો ખીચ દે. વહી હે, એ બ્લોગમાં જોઈ લઈશું, જૂના બ્લોગમાં. એ જ ચક બદલાઈ ગયો. બરાબર, ચક્કર આવશે. આવે તો ચક્કર આવે.
આવો મને આવે, એને જોઉં મને આવે.
બસ બસ બસ, એવું ના કરાય.
બસ
ચલો હવે જઈએ આરતી, ચક્કર આવશે. અરે ધીરે હાલું, ધીરે પકડજે.
મજા આવી ગઈ.
આયુ આયુ.
એમાં તો ઉપર સામે તો કોઈ હો નહીં.
હવે થઈ
એ તો સેમ બેટા. હવે લપસણી ખા, લપસણી મજા આવશે.
લપસણી ખાઈ લે.
ચલો વરો
બે, એક
ગોળો
મરાઠી અંબાવાનું
રામાયણની ચોપડી અને બીજી ભગવદ્ ગીતા, બે લીધી છે.
નહીં ભગવત.
હવે આધું વોચ છે, રોજ અડધું વોચ છે, બરાબર ને?
રોજ અડધી અડધી આય ના
સારું, ત્યારે હવે મહેસાણા તરફ પ્રસ્થાન કરીએ.
હમ તમે તો કોઈ સ્ટોલ તમે બાકી ના જવો જો નહીં અમિત.
વ્રત છે તો થોડું આમ પેલું ક્યાં ગયું? લાવ બતાવો, એ કૃષ્ણ
લા લા લા.
પેલી એની
ભગવાન બતાવો. મસ્ત છે આરતી.
પથ્થર છે ને.
હમ ટાઇલ્સમાં.
હા નહીં. ચલો હવે દર્શન કરી દીધા, ખરીદી પણ કરી દીધી અને હવે જઈએ છીએ.
ફરીથી મહેસાણા તરફ આરતીની લસ્સી પીવડાવી દઉં.
મારે લચ્છી પીવી છે, લચ્છી.
ગયા.
ગામ તરફ પાછા. પહેલા દીદીયાસણ આવશે, પછી મહેસાણા આવશે ને અમિત? ચાલો ત્યારે.
ચાલો, આ તો કેટલા બેહારી જુઓ ખાલી. હમ કેવી આદુ? આદુ કેવી આદુ? હવે લસ્સી પી લીધી છે આટલી, સીધા ઘરે.
અમે તો પીધી, તમે પીધી અમારા અંગાત, અમારા અંગાત તમે.
હે, હર હર મહાદેવ.
મસ્ત દેખાય ને? હર હર મહાદેવ. આ છે મારા ગામનું દુધેશ્વર મહાદેવ મંદિર.
જય માતાજી.
જય માતાજી.
હા હા, શું થયું? સપ્રેમ ભેટ આપી છે મમ્મીને અને પપ્પા માટે પણ રામાયણ મહાભારત લાવે છે. પપ્પા તો પણ શું કરી દીધું? કઈ દવા લાયા પા? નથી. આ કઈ દવા સોટી પા? એ હું લાવ્યો તો તમે કહેતા એ રહી હવારે. આ દવા સોટે ત્યાં સુધી લાવો તા.
રામાયણ મહાભારત તો તારા પપ્પાને પડી તા કાકા.
હમ આપણા ઘેર હતી પણ મા ભા વખત હતી, ખબર? રામાયણ મહાભારત
વસ્તુ નહીં.
તમે વાંચ્યો ને?
હું તો વચી કાઢેલું કે
તાજ મોઢો છે બા. જય માતાજી, જય જીવંતિકામાં. કેટલા વાગ્યા સુધી જાગવાનું આરતી? આજ તો
બાર
ડિમ્પલ ને આરતી બે જાગશી બાર વાગ્યા સુધી.
બાર વાગે તો
અને જમવાનું એક જ ટાઈમ હોય કે બે ટાઈમ?
હોય શીરો જ ખાય.
આ ખાધી ના બધું તમે
અમે છો બધું ખાધું હો. તમે બહુ અમિત બોલો.
તમારે નહીં ખાવાનું બધું? ઓકે, તો જમવામાં છે ગાર ગાર
ચા દૂધ. હું કે
ગાર ગારની શાકો અને ચા દૂધ. તો જમી લઈએ અને બાર વાગ્યા સુધી જાગીશું આરતી સાથે.
તોર
જીવંતિકા માનું વ્રત છે તો
બાર તો રૂમો રૂમો વાગી છે.
નહીં આદુ? એ આદુ જાગશે ને આદુ છે, મજા આવી લસ્સી પીવાની.
આ વીરુ તારું ખાવું બેટા.
આજે બીજી લસ્સી લાયા છીએ આપણે.
આજુ ને આજુ તો ખખડી ગયો.
બે લસ્સીઓ પડી, એક ડિમ્પલ અને એક પછી હું ખાઈ જકો તો આરામ ચમ
ના, હવે માં નહીં ખાવી.
એ વીરુ,
હમ જય માતાજી આરતી.
જય માતા.
પોણા બાર વાગ્યા છે અને બગાસો આવે છે આરતીને. હજુ બાર વગાડવાના છે. જીવંતીમાં જીવંતિકા માનું વ્રત છે તો બાર નથી વાગ્યા. તો ગુડ નાઇટ કહી દઈએ બધાને. જય માતાજી, ગુડ નાઇટ, આવજો. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર
કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને Good night. Har Har Mahadev, જય જીવંતિકામાં. બોલો.
જય જીવન.
ઊંઘ હતા મમ્મી તો હારો.